ઇમિટેશનમાં બધી વેરાયટી છે, પાંચ રૂપિયાથી પાંચ હજાર લગીની બધી વસ્તુ છે.
હા, સાડી જોઈ તમે?
હા, સરસ લાગી હો.
હા, કેવીક લાગી એમ ને? આ કાકાનો ભાવ તમે જાણ્યો પછી?
આ કાકાનો ભાવ તમે જાણ્યો પછી?
ગરમીના ઓલા બેનું શું હોય, ફટાફટ હાલો હાલો ઘરે જાવ ઘરે જાવ.
ફટાફટ જતા રહેતા.
હવે તો નિરાતે ત્રણ ચાર કલાક રહીને શોપિંગ કરે.
અમારે પર્સ ભરાય ને પછી.
બહેનોનો જીવ કંઈક અલગ જ પ્રકારનો હોય છે, એમને બધી વસ્તુ ખરીદવી હોય છે, પરંતુ દર વખતે બધી વસ્તુ ખરીદી નથી શકતા. એટલા માટે દર વખતે ઉમા એક્ઝિબિશન જે છે એ કાંઈક નવું અને ઘણી બધી વેરાયટી સાથે વસ્તુ લઈને બહેનો માટે આવતું હોય છે. એમાંય હવે તો ઉનાળો ચાલુ થયો, તો બહેનોને ગરમી ન થાય એટલા માટે સરસ મજાના એસી હોલની અંદર એક્ઝિબિશન લઈને આવી ગયા છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. એડ્રેસ તો પાછો સાવ જાણીતો, આપણે રવાપર ગામના જાપા પાસે ઉમા હોલમાં. કેનાલ ચોકડીથી તમે જરાક જ આગળ આવો એટલે ડાબા હાથ ઉપર ઓલો ઉમા હોલ નથી આવતો, હા અહીંયા જ. અને એ પણ પાછું બે જ દિવસ માટે છે, તારીખ વીસ અને એકવીસ. તો વહેલા તે પહેલાના ધોરણે આવીને શોપિંગ કરી જજો. અત્યારે આપણે ઉમા હોલમાં અંદર એન્ટર થઈ ગયા છીએ અને તમે જુઓ આ બાજુથી લઈને છેક છેલ્લે સુધી મસ્ત મજાના એસીથી આખો હોલ ભરી દીધો છે, એટલે મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને અહીંયા પહેલા જ સ્ટોલમાં આપણને જો મસ્ત મજાના ચંપલ ને જબર જબર બધું દેખાય છે. શું છે આ બધું?
આમાં ફેન્સી ચપ્પલો છે બધા પ્લાસ્ટિકના, પછી મોજડીયું છે, પછી સાદા ચપ્પલ છે, રનિંગમાં એડીવાળા, પછી આ હિલ્સવાળા ચપ્પલ.
હા હા બરાબર, હા બરાબર. અહીંયા તમે જો મસ્ત મજાની કુર્તી ને એવું બધું કલેક્શન જબરું લઈને આવી ગયા છે. અને અહીંયા મસ્ત મજાનું આમ જો બેનોને ભાઈ વાલું હોય સૌથી તો આભૂષણો, એનું જબરું કલેક્શન છે. શું નામ બેન તમારું?
ધર્માબેન.
હા, આ તમે કેવું કેવું કલેક્શન લઈને આવ્યા?
બધું ન્યૂ ન્યૂ કલેક્શન છે.
અહીંયા જો તમે બધે મસ્ત મજાની ખરીદી કરે છે. અને હવે તો એસી આવી ગયા એટલે ગરમી નહીં થતી હોય ને?
નથી થતી હો.
હે, તમે શું કલેક્શન લઈને આવ્યા?
કુર્તા છે, જીન્સ, ટોપ, સાડી, પેર બધું જ.
હા, વાહ રે વાહ, ભાઈ ભાવ રીઝનેબલ રાખવો ને.
રીઝનેબલ, બધાયને પોસાય એવો જ.
આ બધાયને પોસાય એવો ભાવ. ને અહીંયા જો બેનો ખરીદી કરે છે. શું નામ બેન તમારું?
મધુબેન.
ગરમી થાય છે?
જરાય નહીં.
હા, હવે તો એસી મૂકી દીધા કા, હવે થોડી ગરમી થાય.
બહુ સારું, બહુ સારું.
કલેક્શન કેવું લાગ્યું એમ?
બહુ સરસ કલેક્શન છે અને અમારે પોસાય ને એવા ભાવમાં છે.
વાહ રે વાહ, રીઝનેબલ ભાવમાં.
અને રીઝનેબલ ભાવમાં.
હે ભાઈ, તો ઠેલો ભરવાનો ને.
એકવાર તો ભરી ગયા હતા, બીજી વાર આવ્યા.
ઓહો, એકવાર ભરી ગયા બીજી વાર આવ્યા. અને આ બાજુ તમે જો મસ્ત મજાના કુર્તીના કલેક્શન જબરા જબરા આજ વખતે આવી ગયા છે. બેનો બધે ચોટી જ ગયા. એક્ઝિબિશન ઉમા એક્ઝિબિશન આવે એટલે બેનોને કાંઈ ઉપાધિ નહીં. શું નામ તમારું?
દિવ્યાબેન.
હા, કેવું કલેક્શન લાગ્યું?
બહુ સારું છે.
સારું છે? ભાવ કેવા છે?
હા, વ્યાજબી છે, સારા છે.
ગરમી તો નહીં થતી હોય ને? આખા હોલમાં એસી મૂકી.
ના, હવે તો એસી આવી ગયા.
હા, આખા હોલમાં એસી હે. અહીંયા જો ટી શર્ટ બી શર્ટ કાઢીને બેન. શું નામ તમારું?
અલ્પાબેન.
હા, કેવું લાગ્યું કલેક્શન?
બહુ મસ્ત, સારું છે.
સારું છે? ભાવ પૂછો પછી?
ના, ભાવ નથી પૂછ્યો.
નથી પૂછો? ભાવ કેવો બેન, રીઝનેબલ કે મોંઘો?
રિઝનેબલ જ મળશે.
હા હા, રીઝનેબલ. આમ કલેક્શન સારું ને?
બહુ સરસ હોય.
બીજા બહેનોને આવવું હોય તો શું કહેશો તમે?
આવી જ જવાનું લેવા. એસી મૂક્યા ને.
હા, હવે ત્રણ ચાર કલાક રખડે રાખો ને ખરીદી કરી રાખો. અને અહીંયા તો બેન આખું નાસ્તાનું કાઉન્ટર સજાવીને બેઠા હે. આ શું સેમ્પલ હાટું રાખ્યા હે?
વાહ રે વાહ, શું નામ તમારું?
માનસીબેન.
હા, તમે શું શું આઈટમ લઈને આવ્યા એ કયો જોઈ.
અમે બધું ફરસાણ, તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, પાલકના શક્કરપારા, પછી ઘઉંના શક્કરપારા, ચાટ મસાલા, ઘઉંની પૂરી મેથીવાળી, બધા ખાખરા છે, નવ ફ્લેવરમાં ખાખરા છે, બધા હોમમેડ જ છે.
હા હા, વાહ, ઓહો, નવ ફ્લેવરના ખાખરા, હોમમેડ. હા હા, હાઇજેનિક બધું હે.
હા.
અહીંયા અમુક બેનો ખરીદી કરવા માંડ્યા. શું નામ તમારું?
પૂજા.
હા, કેવું લાગ્યું કલેક્શન?
અ સારું છે.
ભાવ પૂછ્યો પછી?
હમ, હા, શોપિંગ પણ થઈ ગઈ છે.
આ શોપિંગ કરીને બેઠા તમે જો. એટલે વ્યાજબી ભાવે છે કે પછી વધારે છે?
ના ના, વ્યાજબી ભાવે છે.
વ્યાજબી ભાવે છે. તમે શું શું કલેક્શન લઈને આવ્યા?
અમારે વેસ્ટર્ન વેરનું કલેક્શન છે, top, T shirt, night dress, pant એવું બધું.
હા, એટલે આ વખતે ઉમા એક્ઝિબિશનમાં તમારા લોકો માટે ખૂબ જ સારી સારી યુનિક યુનિક વસ્તુ આવી ચૂકી છે. અને હવે તો ઉનાળાની પણ તમને ગરમી જ નથી થવાની. આખો હોલ ઠંડો ઠંડો કરીને તમારા લોકો માટે શોપિંગની વ્યવસ્થા કરી દીધી છે. તો તારીખ વીસ અને એકવીસ બે જ દિવસ માટે છે, તો ચૂકાય નહીં. આપની અનુકૂળતા અહીંયા આવીને ટાઢા ટાઢા વાતાવરણમાં શોપિંગ કરી શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા અમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર, અને હું હતો તમારી સાથે વિશ્વ દેત્રોજા.